જોઈ શકો છો ગજબનો વરસાદ છે સખોદરની અંદર, સિઝનનો સિઝનનો મોટામાં મોટો વરસાદ.
બહુ છે નહીં, આપણે આમ ભીનું લાવવું
જો વીજળી થઈ રહી છે અને ચારે બાજુલી પાણી આવી રહ્યું છે, એકલું પાણી પાણી. જોઈ શકો છો તમે. અને આમાં આમ ગાંડો તૂર વરસાદ. અમારા પપ્પા કાકા આમ છત્રી લઈને છત્રી લઈને જઈ રહ્યા છે, નાવાની મજા આવી રહી છે.
પણ ભૂકા કાઢી નાખ્યો,
અમારા અશ્વિનભાઈ નાવાની મોજ લઈ રહ્યા છે,
ગારો બધો કાઢી નાખશે.
જોઈ શકો છો તમે. અને આવડા બધા લોકો એમ કહી રહ્યા છે કે ગારો ધોવાઈ જાહે, હવે ગારો ધોવાઈ જાહે ને બજારું સાફ થઈ જાહે, પથ્થર દેખાઈ જાહે, એવું બધા અનુમાન લગાવી રહ્યા છે. અને શું કહેવાય, સારે બજારોમાં નીકળ્યું પાણી પાણી. જોઈ શકો છો તમે ગાડીની લાઇટમાં જળ જળ પ્રલય જળ પ્રલય થઈ ગયો. ગાંડો તૂર વરસાદ વરસી રહ્યો છે, જોઈ શકો છો તમે. હવે વધારવી ના ફેમ ઘડી. જોઈ શકો છો ગાંડો તૂર વરસાદ. અને આમાં જોઈ શકો છો પાણી કેટલું ઠેઠ દુકાન સુધી જઈ રહ્યું છે. અને અશ્વિનભાઈ કંઈક ગોતી રહ્યા છે, કઈક ખોવાઈ ગયું એવું લાગે છે.
અમારી અમારી ગાડીઓનું તો લે અડધી
અને આ ગાડીઓ એમનેમ ધોવાઈ ગઈ, મસ્ત મજાની વગર પ્રેશરે ધોવાઈ ગઈ ગાડી. એવો વરસાદ પડ્યો છે અને હજી પડે જ છે. હું વિડીયો બનાવું હોઉં.
યુટ્યુબમાં વિડીયો બનાવે ને, આમ જોતો કોક આવે આ
જો ગાડીમાં સ્પીડે સ્પીડ ગાડી આવી રહી છે, જોઈ શકો છો તમે.
હાલે
અને અમારે આમ બીજા મિત્ર જઈ રહ્યા છે, હા એમ. અને મિત્ર વાહે સાયકલ લઈને જાય છે, જોઈ શકો છો તમે.
કાઢી નાખ.
જો ઓલો મિત્ર જાય છે,
એટલે નહીં લીધા.
ગાંડો તૂર વરસાદ. હવે આવો વરસાદ જોતા મને એક ગીત યાદ આવી રહ્યું છે, તો બે કડી ગાઈ નાખીએ આપણે. હે મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, હે વીજળડી નો ડર. બરોબર મને આવડતું ના ભાઈ, એટલે જેવું તેવું ગાઈ નાખીએ. અને અમારે ઓગેશભાઈ આવી રહ્યા છે વરસાદમાં પલતા પલતા. તમને ભાઈ કેવું લાગે છે વરસાદમાં?
બહુ સારું,
બહુ સારું એમ, તો વાંધો નહીં. અને અમારા ભાઈ યોગેશભાઈ એમ કહી રહ્યા છે બહુ સારું. અને અમારા કેસાભાઈનો ટેમ્પો જાય છે અને યોગેશભાઈ કહી રહ્યા છે બહુ સારું અને મજા આવી રહી છે એવું કહી રહ્યા છે. તો તમે વરસાદમાં નાવાની મોજ લ્યો બધા મિત્રો, અને હું ક્યારેક લઈશ વરસાદમાં નાવાની મોજ.
ગરમીનો માહોલ બહુ હતો અને વરસાદ આવ્યો એટલે ઠંડક થઈ, એટલે બહુ આનંદ આવ્યો છે.
હા, આનંદ આવ્યો છે. યોગેશભાઈ કહી રહ્યા છે કે ગરમીનો બહુ ત્રાસ હતો અને વરસાદ આવ્યો એટલે ઠંડક થઈ. અને પ્લસ બીજું શું તમે કહેવા માંગો?
તમારા અનુભવ પ્રમાણે.
અનુભવ પ્રમાણે તો
યોગેશભાઈ હસી રહ્યા છે. અને અમારા મિત્ર આવ્યો, તમને વરસાદ આવ્યો ને કેવું લાગ્યું ભાઈ?
મજા આવી ગઈ.
હા એમ. અને ભાવેશભાઈ આવી ગયા છે.
માવો આપો ને બુધાભાઈ, બુધાભાઈ.
અને આમ ખેડૂત લોકોને કેવું આમ કેવું ફિલિંગ થાય આમ?
ખેડૂતને આમ આનંદની વાત કહેવાય.
આનંદની વાત ઘણા ટાઈમથી.
હા,
અને હમણાં અમારી જેવા કારખાનામાં બેસતા હોય એને ગરમી મળી રાહત થઈ ગઈ એમ કહેવાય.
રાહત કહેવાય.
અને શું કહેવાય, એકલો બજારોમાં જરીક જરીક ગારો થતો, હવે મને એમ લાગે આ બધું ધોવાઈ જાહે, રસ્તો સાફ.
રસ્તો સાફ.
જોઈ શકો છો તમે. અને અહીંયા આમ ગણો ને તો ઓલી દુકાન સુધી પાણી ઠેઠ દુકાને અડી ગયું એમ જ ગણાય. તો જોઈ શકો છો તમે, વ્લોગ ચાલુ છે આપણો. હા એમ જો લાઇટ વહી ગઈ મિત્રો, આપણે લાઇટ વહી ગઈ છે તો હવે કાંઈ બતાતું નથી આમાં. હવે અશ્વિનભાઈ આવ્યા એ બતાતું નથી. વરસાદ આવી ગયો હે ફૂલ. અને વીજળીનો નજારો જોવો તમે, વીજળી જોઈ શકો છો તમે, ગાંડો તૂર વરસાદ. તો આપણે અહીંયા વ્લોગને સમાપ્ત કરીએ. અને મારો વ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો, તમારા ગામમાં વરસાદ છે કે નહીં. અને વ્લોગ જોવાની મજા આવી તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, તો જેમ બને એમ મારા સબસ્ક્રાઈબર વધે.
આ બુધાભાઈ માવો બનાવો તો.
તો જય સિયારામ બધા મિત્રોને.
હા, ભાવેશભાઈ ને લાઈક કરજો, કોમેન્ટ
હા
સબસ્ક્રાઇબ કરજો,
કરજો,
હા હા એમ સપોર્ટ કરજો જેમ બને એમ બધા.
કોમેન્ટ કરજો.
સપોર્ટ કરજો ભાવેશભાઈ ને.
વિશાલનો.
હા એમ.
એ મારો છે.